એટલા પડી ગયા ને કે એક હારે ઢગલો થઈ ગયો. 5 થી 6 ટીટમ નીકળી ગયા છે અને હજી તો કાઢવાનું ચાલુ છે. જુઓ, આપણા સુનિલભાઈ કાઢી રહ્યા છે ટીટમને. જુઓ, આમ એક હારે ઢગલો થઈ ગયો ને એટલા ટીટમ ખાપકી ગયા, કારણ કે એક હારે લૂઝું એનું આવેલું છે ઢૂંગું. હાલો, કેમ પાર્ટી, મજામાં? અને અત્યારે આપણે આવ્યા છીએ, ઝાડ જોવા આવેલા છે. આપણે દિવસના ઝાડ મૂકી ગયેલા હતા અને આપણે બે ગાડીઓ લઈને આવેલા છે અને આપણે ઝાડ જોવા જવાના છે. તો હાલો, અત્યારે તો દરિયો થોડોક ભેરો છે ને એના કારણે અત્યારે અમે ઘડીક બેસીશું. હાલો, તો આપણે આગળ મળીએ વિડીયોમાં બન્યા રહે. એમ કહેવાય કે આપણા રાજેશભાઈ આપણે ભઠ્ઠો કરવાનો છે ને કે એટલે બંતણ ગોતી રહ્યા છે. જો, અમારા સુનિલભાઈ છે, અમારા વિપુલભાઈ છે, તે હવે ભેગા કરી રહ્યા છે બંતણ. અને બંતણ ભેગા કરીને આપણે બાડા ઉપર વયું જવાનું છે ને આપણે પછી ના ભઠ્ઠો કરવાનો છે. તો હાલો, ભઠ્ઠો કરીએ હવે થોડા. જુઓ, રાજેશભાઈ ભાળી ગયા છે એક સાંકડી પકડવા. જુઓ જુઓ, ખૂતાડીને પકડી લીધી ભાઈએ. હા, જુઓ જુઓ, ભાઈ ધોવી રહ્યા જો. ભાઈ પકડી લીધી. એક લીંગાવાળી હતી, એના કારણે એને ભાઈને બીક ન લાગી રાજેશભાઈને. જુઓ મિત્રો, આપણે પકડી હતી રાજેશભાઈ એક લીંગાવાળી કસલી, તે આપણે દેશી કહેવાય, ઉકાળા માટે બહુ કામ આવે એવી છે. જુઓ જુઓ મિત્રો, આપણે બધો ડૂસો ભેગો કરી નાખ્યો છે. સંપલ જુઓ કેટલા ગોયતા, એના હવે ભઠ્ઠો કરવાનો છે. જો, આપણા વિપુલભાઈ ઊભા છે અહીંયા, ભાઈ ભઠ્ઠો કરવાની તૈયારીમાં છે. કેટલા વાગ્યા વિપુલભાઈ એને? જુઓ, આ તમે જોઈ શકો છો, 11:30 થયા છે. 11:30 વાગે આપણે જાળ જો ભાઈ, હે વિપુલભાઈ?
હા.
જુઓ, આમ અમારા રાજેશભાઈ ભઠ્ઠો કરી રહ્યા છે. જુઓ, સંપલ ગોતી રહ્યા છે અને રાજેશભાઈ ભઠ્ઠો કરે છે. આ જુઓ, ભાઈને સ્પેશિયલ ભઠ્ઠો કરવા આપી દીધો છે. ભાઈને આપણે જગાડીને લાવ્યા છે ઈ અને એમાં ભઠ્ઠો કરવા લગાડી દીધા છે. જો, આ ભાઈ સંપલા નાખી દીધા છે અને નાખ્યો થોડોક ડૂસો અને હવે આપણે કરવાનું છે ભઠ્ઠો.
ગોતીને લાવ્યા ને કે લીલો સમ. સવાર સુધી બળ કરશે ને તોય લક્ષ્ય નહીં. એવો ડૂસો ગોતીને લાવ્યા છે. મહેનત એની જારી છે હવે.
ભાઈએ જગવી નાખ્યો છે ભઠ્ઠો. તો હવે હાલો, આપણે તાપી લઈ. આ ભાઈને ટાઈટ હોય છે, કોટ પહેરી લીધેલો છે રાજેશભાઈ. જો મિત્રો, આપણે એમ કહેવાય કે અત્યારે આપણે ઘણો સમય લાગી ગયો છે, તો એ જે આપણો દરિયો ખાલી થયો નથી, એના કારણે આપણા બધા ભાઈઓ આપણે બધા એમ કહેવાય ને ભઠ્ઠો કરીને તાપી રહ્યા છે. તમે જોઈ શકો છો, આપણા ગદુભાઈ લાઇટ કરી રહ્યા છે કે કેટલો દરિયો આપણે ખાલી થયો છે. આપણા ઝાડ એ બાજુ મૂકેલા છે કે એ ભાઈ ચેક કરે છે. અને આપણે એમ કહેવાય કે બીજા બે જણા આપણે વિપુલભાઈ અને રાજેશભાઈ. જુઓ, આ ભાઈ ફોન જોઈ રહ્યા છે અને અહીંયા આપણો ભઠ્ઠો કરેલો, જુઓ ભઠ્ઠો. અને વિપુલભાઈ જુઓ,
તપસ્યા ઉપર લાગી જશે.
તપસ્યા ઉપર લાગી ગયા કે દરિયો ખાલી થાય તો હટ જાળ જોઈને એમ. એટલે આપણે વિડીયો બન્યા રહેજો, આપણે કેટલું શાક પડે છે ને બધું તમને બતાડશું, અદભુત આનંદ આવશે. ને જુઓ આપણે ગદુભાઈ, ગદુભાઈ કેમ લાગે, શાક પડશે કે કાંઈ?
શાક તો પડશે એવું લાગે છે મને.
હા ભાઈ, ગદુભાઈ કહે છે શાક પડશે. તો હાલો હમણાં આપણે થોડીક વાર લાગશે, અડધી કલાક જેવું વયું જાય એટલે પછી થોડીક વારમાં આપણે ઝાડ જોવા જવાનું છે. કેમ ગદુભાઈ?
હા.
જુઓ મિત્રો, રાજેશભાઈ આપણે કસલિયું લઈને આવ્યા છે. જુઓ કેટલી પકડીને લઈને આવ્યા તે હમણાં બતાડે રાજેશભાઈ. જુઓ કેટલી બધી છે. જુઓ આ રાજેશભાઈ, જુઓ ભાઈ વૈયા જતા બત્તી લઈને ગોતવા.
આ કવડી હતી એમને.
મેંઢાઈ લાવેલા છે અને કસલિયું જુઓ, આમ જુઓ કવડી જુઓ.
કવડી.
તો મિત્રો અમે હવે ફાઇનલી હવે થોડા ઘણા ઝાડ ખાલી થઈ ગયા છે ને અત્યારે અમે ઝાડ જોવા આવી ગયા છીએ. અને એમ કહેવાય કે આમ જુઓ આપણે કેટલા વાગી ગયા છે, હું તમને બતાડી દઉં છું. તમે એક ખાલી નજર કરી લેજો. આમ જુઓ મિત્રો, એટલા વાગી ગયા છે અને અત્યારે લગી અમે બેઠા હતા, કારણ કે પાણી બહુ હાલતા નહોતા, એના કારણે અમે બેઠા હતા. હજી બે ત્રણ ઝાડમાં પાણી છે હજી ને એક તો હાવ કોરું પડી ગયું છે. તો અમે બે ભાઈ જોવા ગયા છે ને એક ભાઈ આરામ કરી રહ્યા છે અને એક ભાઈ બત્તી લઈને શાક ગોતવા ગયેલા છે. આપણે રાજેશભાઈ ને વિપુલભાઈ આપણે થોડોક આરામ કરી રહ્યા, કારણ કે ભાઈને ઊંઘ સડી કે. તો હવે આપણે એક ઝાડ જોવા જઈએ છીએ, તો હાલો એ ઝાડ જોઈ આવી. મિત્રો એમ કહેવાય કે આપણે ઘણું ઝાડ હાલી ગયા પછી એક ટોટરી નીકળી છે. આમ જો ખાલી તમે જોઈ શકો છો, એક ટોટરી નીકળી છે. આપણે સુનિલભાઈ કાઢી રહ્યા છે, એક ટોટરું છે નાનું અમથું નીકળ્યું છે. તો ફાઇનલી એક બીજું કૂચું ગુચ્ચું કરે છે આપણે સુનિલભાઈ. હવે હું હોય આપણને નામ નહીં આવડતું. જોવો પાણીની હજી ખાલી થાય છે અને આપણે સુનિલભાઈ ગુચ્ચું કાઢી રહ્યા છે. એનું નામ તો મને બહુ આવડતું નહીં. જુઓ જો આપણે કાઢી લીધું સુનિલભાઈ આપણું કૂચું. તો ફાઇનલી મિત્રો એમ કહેવાય કે આપણે એક ટીટમ નીકળી ગયું છે. આપણા સુનિલભાઈ કાઢી રહ્યા આપણું ટીટમ. જોવા જો ભાઈ કાઢી રહ્યા છે ટીટમ ને. જોવા આમ ઝાળ ઝાળ ને ફાડી નાખ્યો. જોવા આમ તળી ફાડી નાખે. ભાઈ કાંઈ ઇજ્જત જ નથી કરતા. જોવા ટીટમ પાછું આપણે કહેવાય કે ટોટરું નીકળી ગયું છે નાનું અમથું. આપણા સુનિલભાઈના ઝાડમાં આપણે શાક ઘણું બધું પડી ગયું છે. જોવા ભાઈ કાઢી તો એક ફાઇનલી એક બીજું ટીટમ નીકળી ગયું. જોવા કેવું ઠેકડા મારે. આપણું ઝાડ વસૂલ થઈ ગયું, કારણ કે આપણે ઉજાગરો આપણો વસૂલ થઈ ગયો. આપણે સુનિલભાઈ જોવા એક મોટું ટીટમ નીકળી ગયું છે. જોવો આપણે તમે જોઈ શકો છો આપણું ટીટમ. જો આ ટીટમ બહુ મોટું નીકળી ગયું. જો ટીટમની તમે ખાલી જોવો આમ નજારો જોવો એના ટાટિયા. ને એક સાંકડું નીકળ્યું છે, એ ઘાટતા બહુ વાર લાગી જાય. જોવા જો આપણા સુનિલભાઈ કાઢી રહ્યા છે અને આપણા રાજેશભાઈ થેલી લઈને આપણી હારો હાર છે હો, પાછા થેલીમાં બધું ભરતા જાય શાક. તો એકલા આપણે ટીટમ જ નીકળી રહ્યા છે આપણા ઝાડમાં. તમે જોવો આમ ખાલી આમ જો કવડું મોટું નીકળ્યું.
આપણે કાંઈ વાંધો નહીં, આપણે બે વગાડ્યા પણ આપણે ઝાડમાં ઘણું બધું શાક નીકળી ગયું છે. જો આમ ભાઈ કેમ હરવાડી રહ્યા જો. તો તમે જોઈ શકો છો, એક હારે બે ટીટમ નીકળ્યા છે. જો એક ભાઈએ કાઢી લીધી છે અને એક અહીંયા પીડ્યું છે. જો તો આ ઘૂંસ થઈ ગઈ છે. જો હવે આ એક બીજું ટીટમ કાઢવાનું છે. એક હારે બે ટીટમ નીકળ્યા પડખે પડખે. જો આ ભાઈ પણ આમ જો આ નાના અમથા ટીટમ નીકળે છે, બે મોટા નીકળી ગયા ને બીજા તો નાના નાના છે. જો હા, જો હરવડે લીધો ભાઈ. આપણે સુનિલભાઈ ઝાડની કઈ ઇજ્જત જ નથી કરતા. જો આ પાણી જો આવી અને આપણા ઝાડ જો આમ છે જી અમે ઉધી બતાવી છે આપણા ઝાડ. અને જો આ ભાઈ જોવે છે, જોતા જાય છે આપણા સુનિલભાઈ. જો મિત્રો, એક હારે બે વસ્તુ પીડ્યું છે, એક સાંકડી છે અને એક ગુંડલો છે. તે આપણે સુનિલભાઈ કાઢી રહ્યા છે ગુંડલાને. રોય ગુંડલામાં એટલી બધી વાર લગાડે, બોલ. આપણે તો તરત કાઢી નાખી હો. આપણે જુઓ ગુંડલો અને એક આપણે બીજી એક સાંકડી પડેલ છે. જુઓ એ સાંકડું કવડું મોટું છે, સાંકડું બહુ મોટું પડેલું. આગળ હું તમને બતાવું એના લીંગા. જુઓ આ તમે જોઈ શકો છો એનું સાંકડાનું લીંગું જોવા આમ કવડું મોટું. આ બે એના લીંગા અને ભાઈ કાઢી રહેશે એક સાંકડી. આપણી આ એક સાંકડી હતી ને ઓલે લીંગા વાળી, જુઓ આ ને એક ટીટમ નીકળ્યું છે પાછું, નાનું અમથું નીકળ્યું છે. એ ભાઈ આપણા સુનિલભાઈ કાઢી રહ્યા છે ટીટમને. જુઓ કેમ પણ કેકડા કેવા મારે, જુઓ આમ હરવાડે, જુઓ ખાલી નજારો જુઓ આમ ખાલી. આમ ઝાડમાં લાકડા હલવાઈ જાય ને ત્યાં આપણે સુનિલભાઈ લાકડા કાઢી રહ્યા. આમ જુઓ કેમ પણ આપણે સુનિલભાઈ લાકડા કાઢે. તો આમ આ દરિયાનો અવાજ તમને થોડો ઘણો આવતો હશે. અને જો આપણે સંદામામાં અને આપણે દરિયો અત્યારે થોડી સમયમાં વીળ થઈ જાય, પાછી દરિયો ભરાવાનું ચાલુ થઈ જાય. મેં તમને કીધું હતું ને વિપુલભાઈને ઊંઘ આવે છે. જો ભાઈ આરામ કરી રહ્યા છે. જો અહીંયા ભઠ્ઠો ચાલુ છે અને ભાઈ ઝાડ જોવા નહોતા આવ્યા, ભાઈ જોવા અહીંયા આરામ કરી રહ્યા છે. એ ભાઈને ફોન આપી દીધો આપણે, એ ભાઈનો ફોન લેવા હતા. જો કેવા ઊંઘમાં કરી રહ્યા. જો આપણા ભાઈ લેવા હતા એક કાદા કાદા કડ પકડીને આમ ફેરવો તો રાજેશભાઈ. હા બસ જુઓ આમ, આને કાદા કડ કહેવાય. જુઓ આને આપણે ફોંઢિયું કહેવાય છે આપણી ભાષામાં.
જુઓ, એક બીજું હોંડિયું નીકળ્યું છે. હા હા હા, ઈંડાળ વાળું હો. જુઓ, એક બીજું હોંડિયું નીકળ્યું નાનું અમથું. જુઓ, એક નીકળી ગયો નાનો અમથો ટીટમ. એ રીતે આપણે પાણકાની હેઠે નીકળી. જુઓ, આમ ત્યાં છે હેઠે હેઠે પાણીમાં આપણે ઘાતા ઘાતા જતા હોય કે એટલે આપણે ઝાડમાં સીધા ઘૂસી જાય. અને સુનિલભાઈ જુઓ આમ કેવી રીતના કાઢી રહેશે. જુઓ, ભાઈએ કાઢી લીધો ટીટમ. જુઓ, આપણે બીજો એક ટીટમ નીકળ્યો છે. હવે આમ કેટલો આંટિયું મારી ગયો છે ટીટમ. આ કાઢી રહેશે નિરાંતે. જો આમ આખા તોડતા જાય છે અને ઘાટતા જાય છે, કારણ કે ઘૂંસમાં એટલો હલવાઈ ગયેલો છે કે ભાઈ કાઢી રહ્યા નિરાંતે આજકાલ. જો અત્યારે કાંઈ બતાય નહીં, કારણ કે અંધારું હોય એના કારણે બહુ બતાય નહીં કે એટલે ભાઈ હરોડી લે. જુઓ ટીટમ. ભાઈ, આપણે એક હણંગ નીકળી છે. આ ભાઈને બી કઈ ને લાગતી, આનો ઝેરી કાંટો હોય, કારણ કે વીછી જેકો કાંટો હોય તો ભાઈ એ બીતા નથી. જુઓ આમ, જુઓ એ ભાઈ આમ જુઓ હાથ્યા કાઢે છે અને આપણે સ્પેશિયલ પકડ લઈને આવી અને એ ભાઈ કાઢી રહ્યા હાથે. જુઓ લગા કાંઈ ચલો ઘડો. ભાઈ ઘણી ઘણી બધી કોશિશ કરે પણ નીકળતો ને કાંટો. હા, જુઓ આ કાંટો નીકળી ગઈ આપણી હણંગ. હવે આનો કાંટો નથી રો. આ ભાઈ કાઢી નાખી હણંગ. આ જુઓ, આપણે બીજી નીકળી ગઈ હણંગ. આપણે બે હણંગ નીકળી છે, એક ને એક ઝાડ માલી. મને જો આપણે સુનિલભાઈ કાઢી નાખી છે હણંગને. જુઓ, આપણે ફાઇનલી એક બીજો ટીટમ નીકળી ગયો છે. આપણા સુનિલભાઈ કાઢી રહ્યા છે ટીટમને. ઓ એક મોટો જબ્બર નીકળ્યો, પણ નાનો આમ તો નથી, આ બહુ મોટો ટીટમ નીકળ્યો છે. જો તે કડ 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 બોલાવે. જુઓ આમ, જુઓ તો ખરા. હા હા હા, જુઓ આમ ટીટમ. એક ગુમલો નીકળ્યો છે. જુઓ, નીકળી ગયો ગુમલો. જુઓ, આપણે એક ટીટમ નીકળ્યો છે, મોટો જબ્બર ટીટમ નીકળ્યો છે. આપણા સુનિલભાઈ કાઢી રહ્યા છે. જુઓ એ ટીટમને. જુઓ, પાણી અત્યારે ચાલુ છે, પાણી ખાલી થાય છે ને અમે બે ભાઈ પડ્યા છે એ ઝાડ જોવા ઉતરા. જોવા આ ટીટમ નીકળ્યો. જુઓ, એક સાંકળી નીકળી છે, આપણા સુનિલભાઈ કાઢી રહ્યા છે સાંકડું. તો મિત્રો, આપણે એમ કહેવાય કે ટીટમનો ઢીકલો થઈ ગયો એટલે ટીટમ આપણે પીડા છે આપણા ઝાડમાં. તો આપણા સુનિલભાઈ હરોડી રહ્યા છે ઝાડ, કારણ કે ટીટમનો ઢીકલો થઈ ગયો કે એટલે હવે એ ભાઈ મૂડમાં આવી ગઈ ગાડી કે હવે આપણો ધક્કો વસૂલ થઈ ગયો. કારણ કે આપણે 11:30 વાગ્યાના આવ્યા હતા ને આપણે 2, 1:30, 2:30 વાગ્યા કોના, 2-2:30 વાગ્યા કોના આપણે ઝાડ જોવા ગયા હતા અને હજી આપણે ઝાડ જોવાનું ચાલુ જ છે. અને તમને પણ મજા આવતી રહેશે આપણા વિડીયો જોવાની, કારણ કે આપણા ઝાડમાં એટલું શાક પડે ને એટલે મજા મોજ જ હોય અને જલસા જ કરવાના, કારણ કે આપણા વિડીયો આનંદવાળા જ હોય.
અને આ ટીટમ જોવો આમ ખાલી કેવો જોરદાર ટીટમ નીકળ્યો. આપણા સુનિલભાઈ કાઢી રહ્યા છે આપણે આ ટીટમ. જોવો પાછું એક ટીટમ નીકળ્યું છે. આપણે આટલામાં ટીટમ જ છે પડેલા, 2 3 4 ટીટમ નીકળેલા. તો આપણા સુનિલભાઈ કાઢી નાખો આપણું ટીટમ. મિત્રો તમે જોવો આમ આજ એટલો મેળ આવી ગયો ને ટીટમનો કે એટલા ટીટમ પીડ્યા ને આપણા ઝાડમાં આપણું ઝાડ વસૂલ થઈ ગયું. આમ જોવો આમ સુનિલભાઈ એટલા ખુશ થઈ ગયા ને કે વાત જ. મિત્રો એમ કહેવાય કે એક હારે આપણે ઢૂંગું થઈ ગયું છે ટીટમનું, એક હારે 5 થી 6 ઝીંગા નીકળી ગયા છે. જોવો આમ એટલા ઝીંગા પડ્યા ને કે વાત જ આવવા ગયો એકદમ. જોવો મિત્રો એટલા ઝીંગા પડ્યા ને કે આપણે બે ટીટમ તો કાઢી નાખ્યા છે ને હજી આપણે સુનિલભાઈ કાઢી રહ્યા. જોવા ટીટમ એટલા પડી ગયા ને કે એક હારે ઢગલો થઈ ગયો, 5 થી 6 ટીટમ નીકળી ગયા છે અને હજી તો કાઢવાનું ચાલુ છે. જોવો આપણા સુનિલભાઈ કાઢી રહ્યા છે ટીટમ ને. જોવો આમ એક હારે ઢગલો થઈ ગયો ને એટલા ટીટમ થાકી ગયા, કારણ કે એક હારે લૂઝું એનું આવેલું છે ઢૂંગું. જોવો આમ ભાઈ, જોવો આમ ખાલી જોવો આમ ભાઈને કેટલી કેટલી ખુશી થઈ ગઈ. ભાઈને આનંદ આનંદ આવી ગયો આપણા સુનિલભાઈ, કારણ કે ટીટમનો ઢગલો થઈ ગયો એટલે કોને આનંદ ન આવે. તો હજી બે ટીટમ તો કાઢવાના બાકી છે ને. હાલો હવે એ આપણે ટીટમ કાઢી લઈએ, પછી આપણે મળીએ બીજા વિડીયોમાં. જોવો આમ આપણે રાજેશભાઈ આપણે છે ને થાકી ગયા છે. જોવો આમ ભાઈને થેલી પકડાવી, ભાઈ આખી થેલી ભરી લીધી ટીટમની. આમ જોવો ખાલી એટલા ટીટમ પકડ્યા રાજેશભાઈ. રાજેશભાઈ અંદાજે કેટલા ટીટમ હશે? 20 કે છે, પણ આપણને 20 ને આપણને અંદાજ છે વધારાનો. આપણે ગણીશું અને આપણે જોઈશું કેટલા છે. રાજેશભાઈ 20 નું કે છે. જોવો આમ થેલી. જોવો એક પાછો એક ટીટમ નીકળ્યો હે. આપણે ઓલો હારડો આખો કાઢી નાખ્યો, સનો લૂઝો હતો ને આપણે કાઢી નાખ્યો ને અહીંયા પાછો એક બીજું નીકળ્યું છે. અને ટીટમ તો આપણે નીકળે જ ને, કારણ કે ઝાડ એવું રૂકે એટલે નીકળે હતી ટીટમ. જોવો આમ આપણા સુનિલભાઈને બહુ ખુશી થઈ ગઈ, કારણ કે એટલા ઝીંગા પહેલી વાર પડ્યા છે. તો આપણે એક બીજું ટીટમ નીકળ્યું છે, એ ભાઈ આપણે ભાઈ કાઢી લીધું છે. જોવો આમ સુનિલભાઈ આપણે કાઢી લીધું. આપણે હેઠે હેઠ લેયરમાં હે કે એટલે આપણે બહુ જોવા જો ભાઈ કાઢી લીધું ટીટમ. જો ભાઈ એક બીજો ટીટમ નીકળ્યો છે. હું તમને બતાડવાની કોશિશ એટલે ન કરતો કારણ કે લોટ આવી રહે કે એટલે આપણો મોબાઈલ પલળવાની વીક રહી છે. જોવો ભાઈ કાઢી લીધો છે ટીટમને, આપણા સુનિલભાઈ કાઢી રહ્યા આપણા ટીટમ. જોવા મિત્રો જોઈ શકો છો એક સાંકળી નીકળીને ઓલું ખૂચ્યું કહેવાય ને એ નીકળ્યું છે. જોવા તમે જોઈ શકો છો કે એક હારે બે ટીટમ નીકળ્યા છે, એક સાથે બે છે, એક હેઠે છે. અને આ પેલા આપણે સુનિલભાઈ કાઢી લે ને પછી તમને બતાડે. પડે લાવો ભાઈ ટીટમ પકડી રહી છે, લાવો. જો આ ભાઈ મને ટીટમ હોપી દીધો હે, જો આમ. અને એ ભાઈ હજી એક ટીટમ કાઢી રહ્યા.
તો અત્યારે મિત્રો એમ કહેવાય કે રાતનો બહુ વિડીયો હરખો શૂટ છો નહીં, કારણ કે પાણીના લોઢ એવા આવી રહ્યા કે અત્યારે અમે બે ભાઈ પાણીની અંદર ઉતરીને જોઈ રહ્યા છે ને અમે બે ભાઈ પલ્લી ગયેલા છીએ. અને અમારી પાસે અત્યારે કાંઈ થેલી નથી, કારણ કે આ ટીટમ નાખવાની એટલે કાંઈ અમારે એક માણા બહાર ઊભા છે અમારા રાજેશભાઈ, એટલે બહુ કાંઈ હરખો મેળ આવે એમ નથી. પાણી અત્યારે ફૂલ લોટ આવી રહ્યા ને એટલે પલ્લી છે. જુઓ અમારા ગદુભાઈને એટલો અદ્ભુત આનંદ આવે ને કે એટલા ટીટમ નીકળ્યા ને કે વાત જવા જો, એટલા ટીટમ નીકળ્યા ને અમારા ગદુભાઈ, અમારા સુનિલભાઈ હે ને બહુ ખુશ થઈ ગયા છે, અત્યારે આનંદ થઈ ગયા. તો ભાઈ હરોડી જ નાખે છે. મિત્રો એમ કહે કે છેલ્લે છેલ્લે એક નાનું અમથું બસું નીકળ્યું. જો અમારા સુનિલભાઈ કાઢી રહ્યા છે બસું ને. તો મિત્રો આપણે પાંચ ઝાડ જોઈને વી આવ્યા છીએ અને આપણે ઝાડ જોવાઈ ગયા છે. તો હવે આપણે કેટલું શાક પડ્યું છે જોવું તો પડશે ને. તો હાલો હવે જુઓ મિત્રો, આ ટીટમનો ઢીગલો થઈ ગયો છે. હા જુઓ આપણા ટીટમ છે અહીંયા. જુઓ હજી આપણા રાજેશભાઈ ગણ્યા છે. આપણા ભાઈ તો હુઈન જગ્યા છે, જગાડ્યા જી.
20, 21, 22, 23, 24, 25, 26.
26 આપણે 26 ટીટમ નીકળ્યા આપણા રાજેશભાઈ ગણ્યા છે. અને વધારાનો સામાન જુઓ. ના શેળવો નહીં, ભૂખ્યું. જુઓ અમારા ભાઈ ઊંઘમાં હે કાંઈ, એટલે હું બોલે ને એનું કાંઈ નક્કી નહીં. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો આપણે ટીટમનો ઢીગલો કરી દીધો. જુઓ આમ. તો મિત્રો આપણે તમને બધું શાક બતાડી દીધું છે. એમ કહેવાય કે હવે આપણે ઘણું બધું શાક પડી ગયું છે અને લાડ બધું નીકળ્યું. 26 ટીટમ નીકળ્યા છે. બીજું બધું સાખડા ઘણા બધા હતા, ઘણા પ્રકારના હતા, બીજા હતા, બીજા ટોટરા.